ડભોઈના રાજપુરા ગામે મગરના હુમલામાં મૃત્યુ પામેલ યુવકના પરિવારને આર્થિક સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ગત માસ દરમિયાન ડભોઈ તાલુકાના રાજપુરા ગામે ઓરસંગ નદીમાં યુવક હાથ પગ ધોવા ગયો હતો. તે દરમિયાન મગર તેને ખેંચી જતા તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ મૃતક યુવકના પરિવારને આર્થિક સહાય જે વન વિભાગ અને સરકાર તરફથી મળવા પાત્ર હોય છે, તે આર્થિક સહાયના રૂપિયા 5 લાખનો ચેક આજે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે મૃતક યુવકના પરિવારને અર્પણ કરાયો હતો. આ પ્રસંગે વન વિભાગના અધિકારી તથા શશિકાંત પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, અશ્વિન પટેલ, શહેર પ્રમુખ, ડભોઈ નગરના પ્રમુખ બિરેન શાહ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
શાંતાબેન વસાવાના યુવાન દીકરાનું મગરના કારણે અવસાન થયેલું. મગર યુવાનને ખાઈ ગયો, એના કારણે સરકાર તરફથી, ફોરેસ્ટ વિભાગ તરફથી શાંતાબેનને આજે 5 લાખ રૂપિયાનો સહાયરૂપ ચેક આપવામાં આવ્યો છે. અત્યારે આ મગરોની સમસ્યા ખૂબ વધી ગઈ છે. દેવ હોય, ઢાઢર હોય કે વિશ્વામિત્રી નદી હોય, દરેક ઠેકાણે મગરોનો ઉપદ્રવ વધવાને કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. ત્યારે નદી કિનારે ગાય ભેંસ ચરાવવા જતા કે કામ અર્થે જતા લોકો આવી રીતે મગર ખેંચી જતા હોય છે. પણ આવા બનાવમાં પણ સરકાર તરફથી આર્થિક મદદ કરવામાં આવે છે અને જૂના રામપુરા ગામના શાંતાબેન વસાવાને એમનો દીકરો એક્સપાયર થતાં આજે 5 લાખનો ચેક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવ્યો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.